આવી જાય છે ફુલ કાજણી એટલે આપણે ગોળીઓ બધી આવી ગઈ છે, બે ગઈ છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. વાગોમાંથી હશે 12:30 અને 12:30 વાગે હું બ્લોગ સ્ટાર્ટ કરું. એમાં એવું છે કે આજે છે ફુલ કાજણી એટલે અમારા હે ને બેન રહ્યા છે, ત્રણ જણા રહ્યા છે, અંકિતાબેન, મીરાબેન અને એક તો અંદર છે ભૂમિ. એને હે ને એમાં એવું છે, ભૂમિ આ અવાજ એટલો બધો થાય છે ને, આ ભૂમિકા બેન સામું જોઈ હાય કહી દે હાય. તો એમાં એવું છે કે આને હે ને 7મું વર્ષ છે ફુલ કાજણી તો ઉજવવાની છે, એટલે હે ને ગોળીયું તો ઓલરેડી કે આવ્યા છે અને અહીંયા વસ્તુ થોડી ઘણી જે ગોળીયું હોય એના માટે એના હાટું લઈ આવ્યા છે. એ આવી રહી, ખોલ દો અંકુ. અને અંકિતાબેન એટલો બધો હરખ છે ને કે હું જ બધું ઘરખું કરીશ કેમ. આહા આહા હા, હાલ થારીમ કરો મને ફટાફટી.
મને દે.
દેવાનું હોય ને એને અરખ નથી મૂકવાનું.
મમ્મી આ
તો ફાઇનલી જો આવી બધી વસ્તુ છે, હવે હે ને એક એક હે ને થાળીમાં બધું ઓળખું કરી વારે છે અંકિતાબેન, એટલે હમણાં બધું થઈ જાય પછી તમને એટલે હું તમને દેખાડું થોડી.
પેલા એમાં રૂમાલ રાખે અંકિતા.
તો મિત્રો ફાઇનલી એટલે ફાઇનલી હે ને અંકિતાબેન અને મીરાએ જો બધું ગોઠવી વેરું હરખી રીતે દેવાનું હતું, બરાબર ને? એ બે ગોઠવી વેરું. અને અહીંયા હે ને મારી મમ્મીએ મસ્ત મજાનો ફરાર જે ગોળીઓ આવવાની હે ને જમવા એ બધું હાટું મસ્ત મજા એ ખુલ્લું રાખો. અહીંયા જો ફરાર રેડી કરી નાખ્યો. ફરારમાં બટેટા, આમાં વેફર છે, ચેવડો, પેંડા ને એવું બધું જે અંદર છે. એટલે હમણાં થોડીક વારમાં કાઢશે, એ છોકરીઓ આવશે ને ત્યારે તમને બતાવીશ. અને અત્યારે તો બાકી મારી મમ્મી મસ્ત મજાનો, કારણ કે હે ને આ ગોળીઓને હે ને ફરાર જ કરાવવાનો, કારણ કે ફૂલકાજણીમાં એકટાણું હોય જ ને, એટલે બધાને ફરાર જ કરાવવાનું હોય. અને આજ રિયા હે ને તો બેન કામ કરે હે. હાય,
તું ન કરે તો શું કરું?
હું કરું જ છું, હું કામ જ કરતી હતી, હું નવરી નથી કે અત્યાર સુધી લે. તો એવી રીતે બધું છે. તો સારું હાલો, હવે થોડીક વારમાં પાછી ગોળીઓ આવે ને ત્યારે મળી. તો ફાઇનલી મિત્રો ગોળીઓ આવી ગઈ છે અમારા ઘરે જમવાનું.
હા કરે.
ભૂમિકા બેને બધાને દઈ દીધું છે જમવાનું. હવે આવતા વર્ષે નથી રહેવાનું ને. આપણે ગોળીઓ બધી આવી ગઈ છે, બે ગઈ છે, બે ત્રણ તો ઘરની જ છે, 4000 બધા ઘરના જ છે, સાચું ને? બરાબર ને? હા તો સારું, હવે ગોળીઓ જમી લે પછી અમે બધા જમી લે, બરાબર? અમારે ડિમ્પુ બેન નથી રહ્યા તો તમારે હે તું પછી જમીશ, ફરાર કરીશ કે ખાવાનું ખાઈશ?
હું પછી જમીશ. ખાવાના ખાઈશ.
એવું છે હે?
હું થોડી રહી હું. હું થોડી રહી હું.
હા એ વાત સાચી તારી. સારું હાલો, બધા જમી લે પછી અમે જમી લઈને પછી મળી.
એની
ગોયણી ભૂમિની હે અને વસ્તુ અમારે ડિમ્પુ બેન ને હરખે દેવાનો. ડિમ્પુ આમ હાલ તો આમ જો ક્યાં આવી આવે હે એ કે હું જ દઈશ બધાને. તારી ગોયણીઓ હે કઈ ની હગી થાસ.
હાય.
તોફાની અમારા એક છોકરી બહુ તોફાન કરે છે, કોકને જોતી હોય ને તો દઈ દેવી છે.
પૈસા હે ને હાથમાં લે. હવે બધી નેટ
તો હવે બધા જમી લીધું છે ગોણ્યું ને, હવે ફાઇનલી અમે પણ જમી લઈ.
પૈસા હાથમાં લઈ લે, ઉડી ન જાય.
ખીચું ખીચા નાખી દઉં.
હે ખીચા નથી, તારું ખીચું દે ને તને.
હવે આવતા વર્ષેથી ભૂમિબેનને રહેવાનું નહીં એમ ને?
મારે ખીચું નથી.
રવિવાર છે ને આવતા વર્ષે
આવતા વર્ષે વાત.
તું રહી જે ભૂમિ દીદીને હાટાનું આવતા વર્ષે, ઓકે ને?
કાંઈ વાત.
હવે ફાઇનલી અમે જમી લઈ. કેટલા વાગી ગયા? મોડું થઈ ગયું છે. હલો આવજો. તો મિત્રો ફાઇનલી હું થઈ ગઈ છે મસ્ત મજાની રેડી, કારણ કે અત્યારે અમારે એને comedy video શૂટ કરવાના છે. અને ફાઇનલી હવે ઠેઠ રેડી થયું અને સવારથી ને આ બધું તો સવારના હે ને વહેલી વહેલી તૈયાર થઈ ગયું હતું, કારણ કે એ બધી રહ્યું હતું, હું તો રહી નહોતી એટલે મોડી મોડી જસ્ટ જે ખાઈ પીને નવરા થઈને આ બધી ગોણીઓ જે બધી આવી હતી જમાડીને બધું કમ્પ્લીટ કરીને પછી ઠેઠ હું તૈયાર થઈ અત્યારે. અને હવે એ બધું રમે છે. આજે આખો દી આજ કરવાનું છે, તમ તારે કરી લ્યો. હવે એની હારે મારે comedy video શૂટ કરવાના, જસ્ટ because કે આજે છે સન્ડે એટલે કે રવિવાર છે અને એ આજે જ ઘરે હોય ને એની હારે જ મારે comedy video શૂટ કરવાનો, એટલે બસ ફટાફટ એવું comedy video શૂટ કરવા માંડી, બરાબર ને? એ હું હરકતું કરતી, શાંતિ રાખ. તો બસ જો હવે comedy video શૂટ કરવા માંડી, પછી થોડી કરવા માંડી. કા કેમ બેન તને ઓછું લાગે?
મને દાંત આવે. આરતી હાચી કડી ગઈ જો દયાની.
મને અડી ગઈ.
મોટી ઠેઠ.
હાલ હાલ હવે જલ્દી હાલ વિડીયો ઉતાર લે, હાલ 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 જલ્દી જલ્દી.
વિડીયો ઉતારતા ઉતારતા.
હવે બસ અમને કહેવાનું તો કીધું નહીં પેલા.
પહેલા તો હવે હું જો હું કહું
બ્લોગ ઉતારે હે.
ફોન પર જતા તમને.
મિત્રો, વિડીયો ઉતારવા, comedy video ઉતારવા તો ઘણી મહેનત કરવી પડે, રોવું પડે. હાથે કરીને ડુંગળી મોરીને હાથે કરીને આહુડા આવ્યા. હવે લાગે ને રિયલ રોતી હોય એવું કે નથી લાગતું? લાગે ને? હાલો હાલો હટાહટ.
તમે ફોન વાગ્યો.
એમના ફદુડું ફાટે રખાય હે.
અલા બધા છૂટા છૂટા. અમને આમ નથી આવડતું, અલગ આવડે. તો તમારે ભાઈએ ના પાડી.
ટિમ્પુ આમ આવતી રે.
વાહ, તાળી પડો.
ફાઇનલી જાગરણ પૂરું. હવે બધા હો ઘર ભેગા થઈ, બધા ઘરે જઈએ. જપી બેન રહ્યા હતા તો જલપાબેન રહ્યા હતા, તો જલપાબેનનું બી કદાચ થઈ ગયું ને 12 ને 12:15 જેવું, 12:15 નહીં, 12 ને 5 મિનિટ જેવું કંઈક થયું છે. બસ હવે હકેલો કરશી. આને જાગરણ કર્યું આયરો. કેમ થઈ ગઈ કે જાગસ?
જાગુ.
આમાં ડિમ્પુબેનને બહુ મસ્ત ડાન્સ આવડે છે કાં?
ગરમી થઈ ગઈ.
રમી રમીને થાકી ગઈ. હવે જાગરણ થઈ ગયું છે, હુઈ જઈજો.
હવે નીંદર નથી આવતી.
હવે ના આવે ને.
રમી લીધું.
11 વાગે બધી ઘડિયા વડિયા પૂછ્યા પૂછ કરતી હતી, કેટલા વાગ્યા, કેટલા વાગ્યા, કેટલા વાગ્યા. 10:30 થયા કે બસ હજી 10:30 જ થયા છે. કેવું થતું હતું એમ કહો ત્યારે?
ત્યારે નીંદર આવતી હતી.
હવે નથી આવતી ને?
હવે નથી આવતી.
તો મિત્રો, એમાં એવું કે હે ને મેં ઠેઠ બપોરે હે ને વિડીયો શૂટ કર્યો તો, અમે comedy video શૂટ કરતા હતા ને ત્યારે, અત્યારે ઠેઠ કરું હું. અને અત્યારે હે ને એમાં વચ્ચે એવું થઈ ગયું હતું કે થોડુંક કામ આવી ગયું હતું, એટલે હે ને થોડુંક કામમાં હતા. એમાં હતું પછી comedy video શૂટ કર્યા, પછી થોડાક વિડીયો શૂટ કર્યા, ત્યાં પછી મારા મમ્મીને તૈયાર કર્યા કે તમારી યાર comedy video શૂટ કરવા તૈયાર થઈ જાય. પછી તૈયાર થયા ને એવું થયું ને ત્યાં થોડાક મહેમાનને એવું બધા આવ્યા, તો બે મહેમાન એ બેઠા ને પછી અમારે જવાનું થયું મામાના ઘરે. તો પછી મામાના ઘરે ગયા તો ત્યાં થોડીક વાર રહ્યા અને ત્યાં મેં તો comedy video મારો શૂટ કર્યો તો આની હારે કર્યો નહોતો, મારા મમ્મી હારે, તો એની હારે થયો નહીં કંઈ. પછી મેં કીધું કે હવે કાલે વાત. અને પછી આવતા રહ્યા હાંજે ત્યાં મોડું થઈ ગયું હતું. પછી આવવામાં કેટલા વાગી ગયા હતા? 9:30 જેવું થઈ ગયું હતું. પછી આવીને રસોઈ બનાવી, સોરી 9:30 નહીં, 8:30 થઈ ગયા હતા. પછી આવીને રસોઈ બનાવી અને પછી જમ્યું ને એવું બધું કર્યું ને તો 10, 10:15 જેવું થઈ ગયું. ને પછી મામાની પાછા આવ્યા, બધા જાગરણ કરાવવા, આ બધું જાગરણ હતું એટલે. અને બસ થાકી ગઈ બોલી બોલીને. તમે બધા
એમ પેલા અંદર જાવ છે મૂકે બધું.
શું?
એમ કે અંદર મુકાવ દે કઈ.
હાલો, એવી રીતે જ આખો દી હતો અને આવી રીતે જ બપોર પછી મારું વયું ગયું. ખબર આજનો આખો દી જ મને ખબર ન હોય, મારો comedy video એ શૂટ
હાલો, તો એ સાથે બ્લોગ એન્ડ કરીએ તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
પણ ઉભા રહ્યો, હજે કહેવાનું એ મારે. આવી રીતે જ આખો દી છે ને વયો ગયો મારો કઈ છે ને.
આ મનમાં
હા, તું કહી દેજે, ખમ તો ખરી, બધાને કહેવા તો દે, વાત તો કરવા દે. તો આવી રીતે જ ફૂલકજણીનો આખો દી સવારથી લઈને બપોર 12 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને સાંજના 12 વાગે બ્લોગને એન્ડ આપું હું. તો બસ કંઈ નહીં, આજ આવો સોરી, તો આ મારું ઘોડિયું છે.
હાલે આ તાર ઘોડિયા હુઈ જા. હાલ હુઈ જા હાલ.
2000 કેટલાનું છે? 2000 કેટલાનું હશે ઘોડિયું?
મ્યુટ કરો, મ્યુટ.
આ મારું,
2050નું.
આ મારું ઘોડિયું છે, આ મારું ઘોડિયું. હમણાં લક્ષુબેન હુતા હતા એમાં. તો બસ કંઈ નહીં, આવી રીતનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ 2005 નું.
હું મળીશ તમને એક નવા મિની બ્લોગ, હું મળીશ તમને એક નવા બ્લોગ સાથે. ત્યાં લાગી બધાને બાય બાય. હા, બોલ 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 બોલું ચાલુ છે, બોલ જલ્દી બોલ માં દીકો હો ને બોલ.
આ લે લઈ.
દીપુ
2024નું છે તારું આ ઘોડિયું.
થઈ ગયું પૂરું? કર દો બંધ. Good night, good night.
મેં તો આરતી દીદી વરસદીની થઈ ને.